Starcrime News માં આપનું સ્વાગત છે. ઉના કોડીનાર હાઈવે પરના કેસરીયા ગામનું બોર્ડ જ ગાયબ. ઉનાથી કોડીનાર વચ્ચેના ચાલીસ કિલોમીટરના અંતરમાં ફોર ટ્રેક સીસી રોડનું કામ પૂરું થવામાં છે, ત્યારે તાજેતરમાં રેલિંગ, કલર પટ્ટા, લાઇટિંગ, ગામો અને શહેરના નામ સૂચક બોર્ડ વગેરેનું કામ કરવામાં આવ્યું છે. પણ આ બોર્ડમાં અનેક સ્થળોએ ગામોના નામ ખોટા લખવામાં આવ્યા છે. આ ઉપરાંત કિલોમીટરની માહિતી પણ ખોટી દર્શાવી છે. સાથે જ ઉના કોડીનાર વચ્ચે આવતા દીવ રોડનું દિશાસૂચક બોર્ડ જ મૂકવામાં આવ્યું નથી. એટલું જ નથી, જે ગામથી દીવનો રસ્તો ફંટાય છે તે કેસરિયા ગામનું બોર્ડ જ ગાયબ છે. અહીં સોનારી ગામ અને ઉના રોડ દર્શાવતું બોર્ડ લાગી ગયું, પણ કેસરિયા કે દીવનું બોર્ડ લગાવવામાં આવ્યું જ નથી, જેના કારણે મુસાફરો છેક ઉના સુધી પહોંચી જાય છે અને ઉનાથી દીવ જાય છે, જેના કારણે મુસાફરોને બાર કિલોમીટરની મુસાફરી વધી જાય છે. જેથી કેસરિયા ગામનું બોર્ડ નહીં લગાવતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તે માટે તાત્કાલિક ધોરણે યોગ્ય નિકાલ કરવામાં આવે તે માટે જવાબદાર અધિકારીઓ સતર્કતા દાખવે તે જરૂરી બન્યું છે. હાલમાં તો બોર્ડમાં ગામનું નામ સોનારી કરી નાખતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અંદાજે છ મહિનાથી પણ વધુ સમય વીતવા છતાં પણ જવાબદાર અધિકારીઓ આંખ આડા કાન કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે અજાણ્યા લોકો રજડી પડે છે, તેના માટે ગામના જાગૃત લોકોમાં ચારે બાજુથી રોષ ભભૂકી ઉઠી રહ્યો છે. ત્યારે હવે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ક્યારે યોગ્ય કવાયત હાથ ધરશે તે જોવું રહ્યું.